હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું એકલા તલની ચીકી અને એમાં લઈ લેશું ગોળ અને તલ. તો ગોળ ગરમ કરવા મૂકી દીધો છે. ગોળ એકદમ શેકાઈ રહ્યો છે અને સુગંધ આવી રહી છે. આ રીતે બબલ્સ આવવા લાગે ત્યાર પછી પણ આપણે 5 મિનિટ સુધી ગોળને આ રીતે હલાવતા રહીશું. હવે બધા તલ આપણે નાખી દીધા છે. હજુ પણ થોડાક તલ ઉમેરશું. ગોળ વધારે છે તો થોડાક તલ નાખી દેવાના. આ રીતે આપણે ગેસનો જે સ્ટાફ હોય એની ઉપર ઘી લગાવી અને આ બધું તલ અને ગોળનું મિશ્રણ નાખી દીધું છે. હવે ગરમ હોય ત્યાં જ આપણે વણી લેશું. આ રીતે આપણે એકદમ પાતળી વણી લીધી છે. હવે આના કાપા કરી લેશું. તો થઈ ગયા છે રેડી આપણી ચીકી અને એના કટકા પણ થઈ ગયા છે. તો હવે આપણે ભરી લેશું. તો એકદમ સરસ ક્રન્ચી અને ક્રિસ્પી એવી એકદમ પાતળી એવી સરસ આપણી ચીકી રેડી છે. તો તમને જો આ ચીકીની રેસીપી ગમી હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.